વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ દેવ ડેમ સિંચાઈ કેનલ નિર્માણમાં ખૂબ જ હાલાકી કક્ષાનું મટીરીયલ વાપરેલ છે, તેમજ કોન્ટ્રાક્ટર, સિંચાઈ અધિકારી તેમજ ચૂંટાયેલ નેતા દ્વારા ખૂબ મોટા માથે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યું છે તેવું ચોક્કસ જણાઈ આવે છે, જેને કારણે હજુ તો કેનલ બનાવવાની કામ પ્રગતિ પર છે, છતાં એમાં જગ્યાએ જગ્યાએ તિરાડો પડી ગઈ છે. કેટલીક જગ્યાએ તિરાડો છુપાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા કેનાલનું આખું પ્લાસ્ટર તોડી પાડવામાં આવ્યું છે. વધુમાં વાઘોડિયા ગામમાં આવેલ માડોપર ગામના સ્મશાનની બાજુમાં મુખ્ય રોડ પર એક મોટું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલ છે, જેનાથી લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક છે, જે બાબતે વારંવાર સોશિયલ મીડિયાના માધ્યમથી ઉજાગર કરેલ છે, છતાંય તંત્ર દ્વારા આ ડમ્પિંગ યાર્ડને ખસેડીને બિન રહેણાંક જગ્યાએ લઈ જવાની કોઈપણ તજવીજ હાથ ધરવામાં આવી નથી. વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ દેવ ડેમ સિંચાઈ કેનલમાં થયેલા બ્લાસ્ટર તથા તેની તટસ્થ તપાસ કરી કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને જવાબદાર સિંચાઈના અધિકારીઓ તેમજ ભ્રષ્ટાચારમાં સામેલ નેતાઓના રાખત કાર્યવાહી કરવામાં આવે, તેમજ માડોપર ગામના વિસ્તારમાં સ્મશાનની બાજુમાં મુખ્ય માર્ગ પર અનવેલ ડમ્પિંગ યાર્ડ બંધ કરી અન્ય જગ્યા પર ખસેડવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
વાઘોડિયા તાલુકાના બે પ્રશ્નો લઈને આજે વડોદરા કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત કરી રજૂઆત કરી છે, લેખિતમાં રજૂઆત કરી છે. પહેલો મુદ્દો એ છે કે ભયંકર ભ્રષ્ટાચાર વાઘોડિયા તાલુકામાં થયો છે. જે ભ્રષ્ટાચાર દેવડેમ સિંચાઈ કેનલ જે નવીનીકરણ થઈ રહી છે, જે નવીનીકરણ કરવા માટે અમે સૌએ આંદોલન કર્યું હતું અને આંદોલન કર્યા બાદ એ નવીનીકરણની શરૂઆત થઈ, પરંતુ શરૂઆત થતાની સાથે અત્યારે તો થોડોક જ ભાગ બન્યો છે અને ભાગ બનતાની સાથે માત્ર ચાર પાંચ મહિનામાં આખી ને આખી કેનલ તૂટી પડી છે. તિરાડો તો સામાન્ય સમજ્યા, પરંતુ તિરાડોની જગ્યાએ આખે આખી કેનલ તૂટી ગઈ છે અને આ કેનલનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે કોન્ટ્રાક્ટર તેમજ સિંચાઈ અધિકારીઓ તેમજ ચૂંટાયેલા નેતાઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર બાબત પર અંધારું ના થઈ જાય અને એની પર તટસ્થ તપાસ થાય અને ચોક્કસથી દેવડેમ સિંચાઈ કેનલ જે વાઘોડિયા તાલુકાના કેટલાય ખેડૂતોની જીવાદોરી છે, આ જીવાદોરી મજબૂત બને અને એનાથી લોકોના ખેતરમાં પાણી પહોંચી શકે એટલા માટે નવી આ કેનલ બને, પરંતુ સાચી અને મજબૂતાઈથી બને એની માટે રજૂઆત કરવા આવ્યા હતા. અને એ ભ્રષ્ટાચારમાં કોણ કોણ સામેલ છે એના પુરાવા સહિત અમે આપ્યું છે, એની પર તટસ્થ કાર્યવાહી કરવામાં આવે. તેમજ બીજો મુદ્દો છે માઢોદર ગામનો. આ માઢોદર ગામમાં વર્ષોથી જે ડમ્પિંગ યાર્ડ છે કાર્યરત હતું, આ ડમ્પિંગ યાર્ડ સ્મશાનની બાજુમાં ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલું છે. તેમજ ડમ્પિંગ યાર્ડની આસપાસ બહુ મોટી સંખ્યામાં ખેતી કરતા ખેડૂતો પણ ત્યાં આગળ ખેતી કરે છે, તેમજ માનવ રહેણાંક વસ્તી છે. ત્યારે આ ડમ્પિંગ યાર્ડ બાબતે અનેકવાર મામલતદાર તેમજ ત્યાંના પ્રશાસનને રજૂઆતો કરી છે, પરંતુ કોઈ પણ નિવારણ ના આવતા આજે કલેક્ટર સાહેબને કીધું છે, પુરાવા સહિત બતાવ્યું છે કે આ ડમ્પિંગ યાર્ડના જે નિયમો હોય એ નિયમોનું ઉલ્લંઘન કરીને નિયમોને નેવે મૂકીને ડમ્પિંગ યાર્ડ ચાલી રહ્યું છે. કારણ કે ડમ્પિંગ યાર્ડના પણ નિયમો હોય છે કે રહેણાંક વિસ્તારમાં ડમ્પિંગ યાર્ડ ના હોવું જોઈએ, પરંતુ સંપૂર્ણપણે અંધ અંધકારમય વાઘોડિયા તાલુકામાં પ્રશાસન થઈ રહ્યું છે. આ ડમ્પિંગ યાર્ડ હટાવવા માટે આજે રજૂઆત કરી છે. તેમજ આ બે મુદ્દા, એક તો દેવ ડેમનો ભ્રષ્ટાચાર, એમાં તટસ્થ તપાસ થાય, તેમજ બીજું માડોધર ગામે ડમ્પિંગ યાર્ડ છે એને તાત્કાલિક ધોરણે બીજે ખસેડવામાં આવે. આ બે મુદ્દા જો પૂરા નહીં થાય, માંગણી નહીં સ્વીકારાય તો આગામી સમયમાં હજારો ગ્રામજનો, ખેડૂતો સાથે ઉપવાસ આંદોલન કરીશું એવી લેખિતમાં આજે અમે રજૂઆત કરી છે.